અને આ તરફ Surendranagarના લીંબડી-ધંધુકા વચ્ચે આવેલો પુલ પણ અતિ જર્જરિત હાલતમાં દેખાયો. બ્રિજ પર મસમોટા ખાડા પડ્યા છે. દસ વર્ષ પહેલા બનેલો આ બ્રિજ કે જેના સળિયા બહાર દેખાવા લાગ્યા છે. અનેક વખત જર્જરિત પુલનું સમારકામ કરવામાં આવ્યું, તેમ છતાં અહીં એક ફૂટ જેટલા ખાડા પડી ગયા છે. દુર્ઘટના પહેલા પુલનું સમારકામ કરવામાં આવે તેવી હવે લોકોની માંગ ઉઠી છે.
ભોગાવા નદી ઉપરનો પુલ. હજી વડોદરાની ઘટનાને હજી પાંચ છ દિવસ થયા છે, ત્યારે આપણે વીટીવી દ્વારા રિયાલિટી ચેક કરવામાં આવે છે. ત્યારે લીંબડી ભોગાવા નદીનો પુલ આશરે દસક વર્ષ પહેલા બનાવવામાં આવ્યો છે અને દસ વર્ષમાં જ ભોગાવા નદીના પુલ ઉપર કેમેરામાં જોઈ શકો છો કે પુલના સળિયા પણ દેખાવા માંડ્યા છે. પુલની મરામત બરોબર ન થતી હોય તેવું લાગી રહ્યું છે અને પુલ ઉપર અનેક ગાબડા પડ્યા હોય તેવું પણ લાગી રહ્યું છે. આ પુલ ઉપરથી ભાવનગર, ધંધુકા તેમજ રાણપુર જવા માટેનો આ એકમાત્ર પુલ છે અને પુલ ઉપરથી ભારે તેમજ અન્ય વાહનો પણ પસાર થાય છે. આ પુલ ઉપરથી હડાળા, પાનસીણા તરફ પણ જઈ શકાય છે અને આ પુલ ઉપરથી દસ વર્ષ પહેલા બનાવેલા પુલમાં અત્યારે સળિયા પણ દેખાવા માંડ્યા છે. ક્યાંક ને ક્યાંક આ મરામતની જરૂર છે, તો વહેલી તકે આ પુલનું સમારકામ કરવામાં આવે તેવી લોકોની માંગ છે. Sachin Kutva, VTV news, Surendranagar.